આવી ગયા છીએ અમે લોકો અહીંયા ઘરે.
આ મુકેશ આવે તો લેવાનું.
પૂજાબેનનો બર્થડે છે આજે. હા,
સ્વાગત છે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના સુપરસ્ટાર કલાકાર કહેવાતા વિક્રમ ઠાકોરની એક જબરજસ્ત ફિલ્મ સોરી સાજના આજે ગુજરાતના તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. વિક્રમ ઠાકોરની એક જબરજસ્ત ફિલ્મ સોરી સાજના આજે 22/3/2024ના રોજ રિલીઝ કરવામાં આવી છે. તો વિક્રમ ઠાકોરની આ નવી ફિલ્મ તમે તમારા નજીકના સિનેમાઘરમાં જઈને જોવાનું ભૂલતા નહીં. જ્યારે બીજી બાજુ ગઈકાલે વિક્રમ ઠાકોરની દીકરીનો બર્થડે હતો, ત્યારે વિક્રમ ઠાકોરે તેમની ફેમિલી સાથે તેમની દીકરી પૂજા ઠાકોરનો બર્થડે ઉજવ્યો હતો. ત્યારે આ બર્થડે વખતે વિક્રમ ઠાકોરે તેમની દીકરી પૂજા ઠાકોરને શું ગિફ્ટ કર્યું હતું તે પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
આવી ગયા છીએ અમે લોકો અહીંયા ઘરે.
મુકેશ આવે તો લેવાનું.
પૂજાબેનનો બર્થડે છે આજે. હા, અહીંયા બધા અમારા ફેમિલીવાળા બધા અહીંયા હાજર છે. અમારા પડોશી, અમારા અનિલભાઈ, જગો. ચલો
ડેમો બોલો.
ચલો બેટા. હા, કેમ કેમ કીધું? લે, તું કર બધું છે.
પકડી રાખ.
એક મિનિટ. હા, લે. હા, શું? હું કોઈ નહીં. હા, આવી જાઓ. હા, પાછળ પૂજાનો બર્થડે આજે.
હેડો, આવી જાઓ બધા. આ બાજુ કરો, તમે આ બાજુ કરો બધા.
આવી જાઓ પૂજા, આવી જા બેટા. તું આવી જા, મિલાવે છે.
મુસ્કી.
હું આવી જાઉં.
એમાં હું શરમ આવે? હા, ચલો હેડો.
Day to you.
ના,
ગ્રુપ કોણ?
લે લે.
વોટ્સઅપ
ચલો કાપો.
કોનું લાગે? કોનું લાગે?
કટ જ કરી નાખ્યું.
બારા ખવડાવી હતી કે?
ગ્રુપમાં હેપી બર્થડે લખ્યું તો હવે પેલો કે કોની બર્થડે?
હા,
પેન્ટ કટ ને છે.
લાલાને પેલા આપવાનું જમવાનું.
મારા પૂજે તો કટ જ કરી નાખ્યું.
હમ.
મમ્મીના
ફોટા ઉભો રહો, એ ફોટા એ પડા છે. ઉભો રહી ગયો, ઉભા રહો લે, અરે ઉભા રહ્યો લે.
હાથ ના બગડે ને કેક બી ખોળી દેવાય.
નહીં આવે.
આવ્યો જ નહીં, પૂરું થઈ ગયું બધું.
સેટ કરતા કરતા તમે પતી ગયું.
કઈ જમીલા
નહીં, હું તો
ફોટો હા પર લે.
મિલા, તું પૈ જતો રહી કને લાખો ફોટો જાય
મારી ઊંધી સાઈડ.
ભાઈ લાય ફોન.
ચલાઈ જાય.
અલે ઊભો ન પાડું, 2 મિનિટ સુધી નહીં બનાવો.
એ શરમ હે, શરમ હે. પૂજા જો જતા જતા ફોટો નહીં બનાવવાનો.
Pooja, thank you, thank you કહેજે બધા.
કેમેરો કરો.
યસ, બધાને કહેજે.
Thank you, thank you, thank you. Happy birthday. Thank you, thank you.
લ્યો પૂજા બેન.
યે.
હા બે.
ચાલો વાગી ગયા. તું તારું તો મોટું પડે.
પૂજા, thank you કહેવાનું. હા.
પૂજાના સરપ્રાઈઝ આપું છું, એક સુંદર મજાની ભેટ.
કેવું બાકી?
દસમામાં હતી એટલે પછી એણે નાગરની ઘણી બધી બર્થડે હોય એમાં પણ કદી એને માગ્યું નહીં મારી જોડે કશું, પણ મારા તરફથી આજે પૂજાબેનને દસમાની એક્ઝામ થઈ ગઈ પૂરી, પાસ થઈ જવાની છે ખાલી કાલે કાલે લાસ્ટ પેપર છે. ખોલું? હા, ટૂંકી કાઢ નાખ.
લે.
જો સરસ મજાનો ફોન મારા તરફથી,
ચાલુ છે.
મમ્મી તરફથી, તારી મિલન તરફથી.
મારા
તારા તરફ લગાવવાનો છે, તું કોણ લગાવવાનો?
એ તો દીક્ષિત જોડે.
દિશાને આવું જોતું હતું ને આજે. દિશા બોલાવ્યો હતો તું એ તને.
આ લોકો
હમ હમ
રિઝલ્ટ કેવું? બે દિવસ
ચાલ.
શું ચાલુ છે?
નહીં ચાલુ.
કયું શું પેલો મને આપે તો જ છે બીજું.
થઈ ગયું.
બીજું.
ચાલો, વિડીયો થઈ ગયો, ગિફ્ટ આવી.
બાકી રમેશભાઈ આવો.
બાકી રમેશ કાકા આવો.
આવો છે.
અહીંથી એન્ટ્રી લેજે એમની.
ઓમ બતાવજો રમેશ કાકા, આ અમારા રમેશ.
ગોગા.
આવતો તને.
ગોગા સરકાર.
ના, એ તો અલગ પા.
એવું.
એ અલગ પા.
એન્ટ્રી કરાવવાની.
એન્ટ્રી કરાવવાની બુવાજીને.
બુવાજીની એન્ટ્રી.
હા, લે, હજુ મારે જવાનું હોય ના હોય યાર, મારે હજુ ખાવા જવાનું બાબુ.
આપણે એનો ફોટો બી મૂકીએ. બાકી તો આપણો નવો કોઈ ફોટો જ નથી ચાલો.
મારા પાડ દઉં, મારા મસ્ત ના 15 તો મેચ.
આપણે પેલો ફોટો પાડી દઈએ.
પૂજાબેન બીજી છે, thank you.
હા,
પૂજા તરફથી બધાને thank you, happy birthday.
એટલે પછી આપણે પેલો
એટલે મુકેશ કાકા એવું ડ્રાઈવર અમારા.
હા, thank you, thank you.
ખાલી હારી દેખાવું મસ્ત. ચલ, ચશ્મા કાઢ દે.
જોઈ ભગવાન.
ના ના, હારી લાગે, કાઢી દે.
લાઈવ ચાલે 4000 જોવો.
એટલે આ લાઈટ પડે એટલે કાઢ દે, કાઢ દે. એક એક ચશ્મા વગર, એક ચશ્મા વાળું કાઢ દે.
ચમ બોલો, આંટી લાવો, આંટી લાવો.
દવા હાલ લાગી જો દવા ગાડી શું છે. ચલો.
સેલ્ફી પાડી.
આપણે તો આવી મને એ પાર્ટી માગી દીધી, બરાબર, પણ આપણે બિહારે
પેલા પાર્ટી
આયા રમેશ
આવો.
Happy birthday to me.
હજુ નીચે આવે છે.
મારા જગદીશભાઈ આયા, જતા રહ્યા પાછા. પેલા મોકલજે ફોટા.
લે, વાત કરો. આજે બર્થડે વિશ કરવામાં લેટ થઈ ગયો હું. એટલે એકચ્યુઅલી હવારે તો વિશ કરી હતી પૂજાને, પણ કેક ને બધું હું નતો લાવ્યો. ઘરે ફતેપુરામાં
શું બનાવો?
બધાએ બર્થડે મનાવ્યો પૂજાનો, પણ હું બહાર હતો પિક્ચરના પ્રમોશન માટે.
મસ્ત, હા મસ્ત.
બધી જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા ગયો હતો, વીટીવી કલર્સમાં પણ ગયો હતો અને દિવ્ય ભાસ્કર એમાં પણ આખો આપણો લેખ આવવાનો છે આ પિક્ચરનો, સોરી સાજનાનો.
Thank you.
અને ત્યાં પણ લાઈવ થયો તો હું મેં કહ્યું હતું કે ભાઈ આપણે આવતીકાલે કહ્યું હતું, ગઈકાલે કહ્યું હતું મેં કે ભાઈ આજે હું લાઈવ થવાનો છું.
જે આ ફોટો છે.
અમે હું, જીતુભાઈ, રિનલ અને અમારી આખી ટીમ.
Thank you.
તો ઘણા બધા મારા ચાહકો, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો બધા જોડાયા હતા અને 7000થી વધારે લોકો આજે જોડાયા હતા. એ બદલ ખૂબ ખૂબ આપ સૌનો આભાર. પૂજાને વિશ કરવા માટે સાથે અમારી પિક્ચરના કાલે રિલીઝ થવાનું છે એના માટે કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માટે પણ ઘણા બધાના મેસેજ આવ્યા હતા.